નમસ્કાર, ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો ગઈકાલે ત્રિનેત્રમાં અમે તમને બતાવ્યું હતું કે સુરતમાં એક જ વિસ્તારના બે પરિવારો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા દોડ્યા હતા. કારણ શિક્ષિકા શિષ્યને ભગાડી ગઈ હતી અને સીસીટીવીમાં બંને જતા પણ કેપ્ચર થયા હતા. હવે આ ટ્યુશન ટીચર તેના વિદ્યાર્થીને ક્યાં લઈ ગઈ, કેમ લઈ ગઈ, તે દિશામાં અલગ અલગ ટીમો બનાવીને પોલીસ દ્વારા અપહરણનો કેસ નોંધીને બંનેની શોધખોળ કરવામાં આવી હતી. પણ કહાનીમાં ટ્વિસ્ટ આવ્યો છે, કારણ કે જ્યારે બંને પકડાઈ ગયા ત્યારે ચોંકાવનારો ખુલાસો એ થયો કે તે તો બોલિવૂડ ફિલ્મ એક છોટી સી લવ સ્ટોરીનું રીમેક નીકળ્યું. ત્રેવીસ વર્ષીય શિક્ષિકા અને અગિયાર વર્ષીય શિષ્યનું આ તો પ્રેમ પ્રકરણ નીકળ્યું. શું છે સમગ્ર મામલો, આવો જણાવીએ. અપહરણ નહીં, આ તો નીકળ્યું પ્રેમ પ્રકરણ. ગુરુ શિષ્યની એક છોટી સી લવ સ્ટોરી. ત્રેવીસ વર્ષીય શિક્ષિકા અને અગિયાર વર્ષીય શિષ્ય બંને પરિવારને છોડીને જોડે ભાગ્યા હતા. વાત છે સુરતના પૂણા વિસ્તારની કે જ્યાં ત્રેવીસ વર્ષની એક શિક્ષિકા અગિયાર વર્ષના શિષ્યને ભગાડી જવાની ચકચારી ઘટના ચર્ચાસ્પદ બની છે. ત્યારે આ ઘટનાના ચાર દિવસ બાદ શિક્ષિકાને પોલીસે ઝડપી લીધી છે. હાલ શિક્ષિકા અને વિદ્યાર્થી બંનેને સુરત લવાયા છે. શિક્ષિકા પચીસ એપ્રિલે બપોરે વિદ્યાર્થીને ભગાડી ગઈ હતી. પૂણા પોલીસના જણાવ્યા પ્રમાણે શિક્ષિકા વિદ્યાર્થીને લઈને ભાગી ગયા બાદ તેનો મોબાઈલ નંબર રેલવે સ્ટેશન ખાતે બંધ થઈ ગયો હતો, જેથી તેને ટ્રેસ કરવી મુશ્કેલ થઈ ગઈ હતી. આ સાથે જ રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડના સીસીટીવીમાં શિક્ષિકા અને વિદ્યાર્થી દેખાઈ આવ્યા ન હતા, જેથી તે પ્રાઇવેટ બસમાં ભાગ્યા હોવાની આશંકા સાથે વધુ તપાસ કરવામાં આવી હતી. તો સવાલ એ થાય કે પોલીસને બંનેની ભાળ મળી કેવી રીતે? તો જણાવીએ કે તપાસ દરમિયાન શિક્ષિકા પાસે અન્ય એક નંબર હોવાની પોલીસને જાણ થઈ હતી, જે નંબર ચાલુ હોવાથી તેને ટ્રેસ કરવામાં આવ્યો અને બંને પકડાઈ ગયા.
ઘણી બધી તપાસ કરી, ઘણા બધા અમે સીસીટીવી કેમેરા ચેક કર્યા, બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે, ઇન્ટેલિજન્સ રિસોર્સ, એ લોકોને એક્ટિવેટ કર્યા. આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા. આ જે વ્યક્તિ છે માનસીબેન, એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો. આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે, જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં, એને પણ એના પરિવાર તરફથી ઠપકો હતો એવું એનું કહેવાનું છે.
પ્રેમી પંખીડા ઝડપાયા બાદ બંનેની પૂછપરછ કરવામાં આવી, જેમાં સામે આવ્યું કે છેલ્લા ત્રણ વર્ષથી બંને એકબીજાને ઓળખતા હતા. બંનેને એકબીજા સાથે પ્રેમ થઈ ગયો અને શિક્ષિકાને એક તરફ લગ્નનું પ્રેશર અને શિષ્યને ભણવાનું પ્રેશર, એટલે બંને ભાગી જવાનો નિર્ણય લીધો.
કે સોશિયલ મીડિયા આવ્યા પછી અને પરિવારો તૂટ્યા પછી, એકલ પરિવાર થયા પછી ખરેખર ઘણા બધા પરિવારોમાં એકલતા આવી છે. ત્યારે આવી ઘટનાઓ ઘટવા પાછળનું એક જ કારણ હોય, માણસને માણસ જોઈએ છે, વ્યક્તિને વ્યક્તિ જોઈએ છે, શિક્ષિકાને એક દીકરો જોઈએ છે, શિક્ષિકાને એક પતિ જોઈએ છે, શિક્ષિકાને એક મા કે ભાઈ કે પિતા જોઈએ છે કે જ્યાં એ પોતાની વાત કહી શકે. નહીં મળે ને તો આવી ઘટનાઓ ઘટશે. એટલે પરિવારમાં આપણે પરસ્પર સંવાદની જેટલી પણ સ્થિતિ ઊભી થતી હોય તો સંવાદ કરીએ. વાદ વિવાદ થાય તો કંઈ વાંધો નહીં, પણ સંવાદ વગર તો એનો ઉકેલ પણ નહીં આવે. આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તેનું આપણા સૌ માટે, ખાસ કરીને શિક્ષણ જગત માટે ચિંતાનો વિષય છે. અને આપણી તમામ શાળાઓમાં આપણે ધ્યાન રાખીએ કે આપણી આસપાસ કાર્ય કરતા આપણા શિક્ષક ભાઈ બહેનો, આપણા વિદ્યાર્થીઓ, આપણા વાલીઓ, આપણા કર્મચારીઓ એવી કઈ મૂંઝવણમાં છે કે જેમાંથી આપણે એમને બહાર લાવી શકીએ. એક સંચાલક તરીકે મારે આવો પ્રયત્ન પણ કરવો જોઈશે. એક સારા સમાજના નિર્માણ માટે આવી ઘટનાઓ ન ઘટે તેનું આપણે સૌ સાથે મળીને ધ્યાન રાખીએ. અસ્તુ.
આ ઘટનાને જોઈને સવાલ એ થાય કે કેમ વારંવાર શિક્ષણ જગતને લાંછન લગાવતી હરકતો શિક્ષકો કરી રહ્યા છે? ગુરુ શિષ્યના સંબંધની પવિત્રતા કેમ નથી જળવાતી? ગુરુ જ્ઞાન આપવાને બદલે પ્રેમ પ્રકરણમાં કેમ પડી જાય? ગુરુ વિદ્યાર્થીને અલગ નજરે જોઈ જ કેમ શકે? પાંચમા ધોરણના વિદ્યાર્થીને પ્રેમના પાઠ કેમ ભણાવ્યા? વાલીઓ હવે શિક્ષકો પર કેવી રીતે ભરોસો કરે? ભણતર સાથે ઘડતર કરાવવાની જવાબદારી ગુરુની હોય, સાચી દિશા ચીંધવાની જવાબદારી ગુરુની હોય, પણ ગુરુ જ જ્યારે વિદ્યાર્થીઓને ખોટા રસ્તે ચડાવી દે, ભણવાની ઉંમરમાં પ્રેમના પાઠ ભણાવે, ત્યારે એ ગુરુ પર વાલીઓ કેવી રીતે વિશ્વાસ કરે? આજના સમયમાં માતા પિતાથી પણ ઉચ્ચ સ્થાન ધરાવતા ગુરુ પોતાની જ છબી બગાડી રહ્યા છે, તેમાં શંકાને સ્થાન નથી. અને આને લઈને કડક કાર્યવાહીની જરૂર છે, જેથી ગુરુ માત્ર ગુરુ બનીને રહે. Dhruv Sompura, V T V news, Surat.